મારી માં હકટ, માં હકટ, માં હકટ, મારી માં ઉગતાની મેલડી, દાદા નારસંગા વીર, મારી માં શીતળા, દાદા મંગળાના પુણ્યની દેવી, હે મારા દાદા નારાયણના વ્યવહારની દેવી, વ્યવહારની દેવી, વ્યવહારની દેવી. જે મિત્રો પરજાની જગ્યાની માલપા અટાણે મારી હાકરિયા ટોડાની દેવી હકત સવા મણ સોનાના સિંહાસન માથે તખત ગાદી માથે બિરાજમાન બેઠા હોય. મારા દાદા મંગળાની દેવી, દાદા નારાયણની દેવી, દાદા બીજલ, દાદા નાનજીની દેવી.
કારણ કે મિત્રો, આ તો એકલ માણાની દેવી છે, ગરીબની દેવી છે. જેમ મારા દાદા બીજલ એકલ અને આ એની વસ્તી મારા દાદા નાનજીની નબળ વસ્તી કહેવાય ભાઈ. એના રાગ પહોળા કહેવાય. કે અત્યારે જે કણજાની જગ્યાની માલપા માને મુઠ્ઠી ઝાડ દેવા બેઠા હોય, કેતા હોય, આય બાપની દેવી, આય બાપની દેવી, આય બાપની દેવી. મળી અમે નો આવ્યા, તારી જગ્યામાં આવ્યા. આય મારા બાપ મંગળાના પુણ્યની દેવી, મારા દાદા નારાયણની દેવી, બાપ નારાયણના વ્યવહારની દેવી, મારા દાદા બીજલ એકલની દેવી. તેથી ભાઈ આપો આપ આ જગ્યાની માલપા જેમ મારા બાપ બીજલ પાસે આવી હતી, એટલે.
દેવી ઉપર વિશ્વાસ હોય, દેવી ઉપર ભાવ હોય ભાઈ, શું લેવાનું આવે? દેવી આવે આવે ને આવે, કારણ કે એની ઉપર ભાવ જોઈએ, એની ઉપર લાગણી જોઈએ, એની ઉપર વિશ્વાસ જોઈએ. કણજાલી જગ્યાની માલપા અટાણે થોડી મૂડી છે. મારા બાપ નાનજીની વસ્તી ગરીબ પહોળા એકલ વસ્તી છે ભાઈ. જેમાં જગ્યાની અંદર મને હકત મેલડીને હાથ કરો, મને નારસંગા વીરને, અને એક વાર ટપોરો મારો, અને જો એક વાર જવાબ ન દઉં તેથી આ જગ્યાની માલપા બાપ મને હકત મેલડીને ખોટ પડી જાય હો, પડી જાય હો, પડી જાય હો. અને મારી વસ્તીનો નબળો ભાગલો જો આ જગ્યાની અંદર સોગડિયું જો કદાચ મારી વસ્તીને રેઢી મેલી દઉં તેથી તમારા બાપ મંગળાની દેવી મારી હકતને ખોટ પડી જાય હો, પડી જાય હો, પડી જાય હો. એટલે મિત્રો, સૌપ્રથમ માતાજીને આપણે ભાવથી જય બોલી, પ્રેમથી ને ભાવથી મા ભગવતીનો જય જયકાર કરી, ત્યાર પછી આપણે માતાજીને હવે તાવા મેલાના છે, તાવાના દર્શન કરશું, મા ભગવતીના દર્શન કરશું. તો મારા વાલા બધા બે હાથ ઊંચા કરી, હું મારી નિવાણું નાચ મારી ગદગદ બધાએ આપણે બે હાથ ઊંચા કરી માં ભગવતી હકતને આપણે આરાધ કરી. પ્રેમથી બોલો હકત માતની, મેલડી માત, નરસંગા વીર, નરસંગા વીર, શીતલા માત, શીતલા માત, મંગળા બાપાની, મંગળા બાપાની. પ્રેમથી બોલો નાણે દાદા, પ્રેમથી બોલો નાણે દાદા, બીજલ બાપાની, બાની, નાનજી દાદાની, જીરામ બાપાની, પ્રેમથી બોલો મારી કલમ વાળી માત.
આ ગામના ટીંબાની દેવી, આ ગામના ટીંબાની દેવી, આ ગામના દાડમાં દાદા, દાડમાં દાદા, રખા દાદા, શારવયુમાં શારવયુમાં પ્રેમથી બોલો મીઠાપુરના બેહાસુર દાદા દાદા. કારણ કે બાપ આ તો માં ભગવતી દયાનો સાગર છે ભાઈ. એ આને બધી બજાય, આને ઓળખી ઓળખાય નહીં. આ તો અગ્નિનો ગોળો કહેવાય. આની મીઠી નજર પડી જાય ને આપણી ઉપર તો આપણો બેડો પાર થઈ જાય ભાઈ. પણ એક હયાની માલમાં હાકલો કરો, વિશ્વાસ રાખો એટલે દેવી આવે આવે ને આવે હો. પણ એને ઓળખવી પડે મારી નાચ, એને કોણ ઓળખે? આપણા વડવા કહેવતની માલિપા કીધું છે કે જેને હથેળી બાળી, હથેળીમાં હવન દેતા જેને હથેળીઓ બાળી, પાંચ આંગળીના ટેરવા બાળ્યા, તો ઈ એની રતિને નથી ઓળખી ગયા. આપણે શું ઓળખવાના સહી ભાઈ કાળા માથાને? તોય આપણે ધર્મને કહે છે કે એમાં આંખે અંધાપો લેતી નહીં, કાને બીડહાર દેતી નહીં બધી ગરીબની દેવી. તો મળે આ તારી વસ્તી માથે અને મારી નાયત માથે તારી ખમા જોઈ છે, મારે બીજું કાંઈ જોતું નથી. બસ તારી મીઠી નજર પડી જાય, તારી ખમા અમારી ઉપર મેર કરી જા માં. એટલે કીધું છે, મેર કરી દે ને લીલા લેર કરી દે ને, આ બધા ઉપર મેર કરી દે ને. મેર કરી દે ને હકદ માલી ના લેર કરી દે ને, અમારે બધા ઉપર મેર કરી દે. ઓઢી કાળા ભેળિયા માથે, ઓઢી કાળા ભેળિયા માથે આવે નવલા તું સાથે રે, આ બધા ઉપર મેર કરી. એટલે ભાવથી અને પ્રેમથી મિત્રો માતાજીની આપણે આરતી ગાવી છે. બે જ મિનિટ ખાલી, ત્યાર પછી માતાજીના તાબા મંડાઈ ગયા છે. કારણ કે આવો સમય સુરેશભાઈ, આવો સમય વારંવાર આવતો નથી ભાઈ. આ તો મારી ગરીબની દેવી છે હો, મારી રાખ માણાની દેવી, મારી એકલ માણાની દેવી છે. મારી જગદંબા માં તું જોગણી મળ જપીએ તારો જાપ અખાન મળે તારા દેવડા બળે મળે પ્રગટ સોયા પોયા માડી તારા મંદિરે ઈ ઈ ભવ કેસે ગુગળ્યા ગુગળ્યા નર ને નારી નમણું કરે તને નમે છે મોટા મોટા ભૂ. તો બધાય ઘડીક મિત્રો બધાય તાળીઓનો દાદ આપી અને બધાય તાળીઓ પાડે અને મા ભગવતીની આપણે આરતી વધાવજો ભાઈ. બધાય તાળીઓ પાડજો, કારણ કે હાથે સાથે મિત્રો બધાય દીવડા જગમગ જગમગ થાય થાય દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ, આરતી હકન માની થાય, આરતી હકન માની થાય, દીવડા જગમગ દીવડા જગમગ દીવડા જગમગ જગમગ થાય વાલા વાલા.
આ ઘડી ઘડી મિત્રો બધા તાલીઓ પાડો મારા બાપ. હા, આ મારા ભુવા પટિયાર એમનો ભાવ છે મિત્રો, એમને જોરદાર તાળી બતાવો. આ મારા સુરેશભાઈ એમનો ભુવા પટિયાર મિત્રો, એમનો ભાવ છે, જોરદાર તાળીથી બતાવી દો એકવાર. અમારા ભુવા પટિયારને જોરદાર તાળીથી બતાવી દો ભાઈ. કે દીવડા જગમગ જગમગ થાય. એ આ તો ગરીબની દેવી છે ભાઈ, આ તો એકલ માળાની દેવી છે હો. એ યારતી એ આરતી એ આરતી કણજાન ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય વાલા થાય વાલા. આ મિત્રો મા ભગવતી નો તાવો માંડે છે તો હો મારી નેવાનું નાચનો હુકમ માંગે છે. હે બાપા, આ તો દેવીનો હુકમ છે. એ માટે અમે લાવ્યા છે ફૂલડાનો હાર. એ મારી તમે.
એ માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય થાય. એ માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા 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 જગમગ જગમગ થાય થાય. જય હો.